નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો બે હજાર ચોવીસમાં મિત્રો હજુ સુધી સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ નથી. મિત્રો ચોમાસું પટવા આવ્યું પણ હજુ સુધી મિત્રો સીપુ ડેમમાં પાણીની આવક નોંધાઈ નથી અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે કદાચ માઉન્ટ આબુ, રાજસ્થાન જ્યાં આગળ ભારેથી અતિ ભારે વરસાદ પડશે તો સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળશે મિત્રો. એટલે ખેડૂતો મિત્રોની આશા છે કે બે હજાર ચોવીસમાં સીપુ ડેમમાં નવા નીર આવે અને બે હજાર ચોવીસમાં સીપુ ડેમમાં નવા નીર આવશે તો આજુબાજુવાળા ગામડાઓને ઘણો બધો ફાયદો થશે. પૂરતા પ્રમાણમાં પીવાનું પાણી મળી રહેશે અને ખેતી કરવામાં પૂરતા પ્રમાણમાં પાણી પણ મળી રહેશે મિત્રો. એટલે એના ઉપર આજનો વિડીયો હતો. તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.